કરાયું. માળિયા હાટીનામાં પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત શ્રી હરિનામ સંકીર્તન મંદિર પ્રેમ પરિવાર દ્વારા તારીખ 17/4/25થી તારીખ 23/4/25 સુધી વિશ્વ કલ્યાણ અર્થે અને પિતૃઓના મોક્ષ અર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે. માળેશ્વર મંદિરમાં પોથીજીનું ભાઈઓ તથા બહેનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન અર્ચન કરી વાજતે ગાજતે માળેશ્વર મંદિરેથી સવારે 9 વાગે પોથી યાત્રા રાસ મંડળી અને દાંડિયા રસની રમઝટ સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી અને કથા સ્થળે સંકીર્તન મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં કળશધારી કુમારિકાઓ, કથાના વક્તા નાગરભાઈ જોશી, સંકીર્તન મંદિર પ્રેમ પરિવારના ટ્રસ્ટીઓ સહિત ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આજે શાંતિ કથાનો મંગલ પ્રારંભ નાગરભાઈ જોશી દ્વારા કરવામાં આવશે. તો આ કથાનો લાભ લેવા માટે તમામ ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોએ હાજરી આપવા સંકીર્તન મંદિરના ટ્રસ્ટીઓએ જણાવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો. હા, રે ગોકુળિયામાં નંદજીના આંગણે મીઠી શરણાયું વાગે રે નંદજીના આંગણે.
આરે જેનું ધ્યાન જોગી મન માધરે. તે તો પુત્ર થઈ આંગણા.
આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ. હું નાગરદાસ નંદલાલ જોશી ભાગવત સપ્તાહના આયોજન વિશે કહેવા માગું તો આ વિશિષ્ટ પ્રકારના પ્રયોગથી સર્વ પિતૃને મોક્ષ મળે છે એવી ઉત્કંઠા અને કામનાને લઈ અને તારીખ 17/4/2025થી તારીખ 23/4/25 સુધી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ માળિયાહાટીના મુકામે શ્રી નામ સંકીર્તન મંદિરમાં આ કથાનું આયોજન કર્યું છે. આ કથા આખા જગતના કલ્યાણ અર્થે હોય તથા જે મહામારી ગઈ એ મહામારીમાં આપણા સ્વજનો ગુમાયા હોય એ સ્વજનોને આપણે પૃથ્વી ઉપર રહી અને કંઈક કરીએ, કારણ કે અણુ અણુમાં પરમાત્મા છે. તો ત્યાં જે છબી મૂકી છે આપણા જીવતા હતા એ પિતૃ અને જીવતા ન હતા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.